વેલ હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે જવાનું છે ભાઈ ભેહું ચારવા, તો ભેહું ચારી પછી મળીશ. તો બ્લોગને લાઈક કરી દેજો. મિત્રો, આપણે બીડમાં ભેહું ચારવા પૂગી ગયા છે ને અહીંયા આપણો કૂતરો આવી ગયો છે. તો ભાઈ આપણે પચાસ સબસ્ક્રાઈબરમાં આપણે કાલ કીધું હતું ને, એ પછી એક જ સબસ્ક્રાઈબર છે. તો પચાસ સબસ્ક્રાઈબર ખાલી ત્રણ જ ઘટે, ત્રણ જ, એક નહીં ત્રણ જ ઘટે છે. તો ત્રણ સબસ્ક્રાઈબર ફટાફટ કરાવો. અને ભાઈ આપણે બધા વિડીયોને છે ને ટોટલ લાઈક આપણે સો થઈ ગઈ છે, સો પૂરી. અને કેટલી ખબર આપણે આઠસો ને કંઈક પંચાણું, અલો અલો હા આઠસો ને પંચાણું વ્યૂ પૂરા થયા છે. તો ભાઈ બહુ વ્યૂ કરાવો અને ત્રણ સબસ્ક્રાઈબ કરાવો. લાઈક તો સો પૂરી થઈ ગયા. હાલો ભાઈ, એ આપણે ટાર્ગેટ પૂરો થઈ ગયો. તો ભાઈ આપણે વ્યૂ છે ને, વ્યૂ એ ખાલી સો કરાવી દો, પછી આગળ ટાર્ગેટ આપણે કરીશું. અને આપણે પચાસ સબસ્ક્રાઈબરમાં ખાલી ત્રણ સબસ્ક્રાઈબર ઘટે, ખાલી ત્રણ સબસ્ક્રાઈબર. તો જરીક છે ને સપોર્ટ કરી નાખો એટલે આપણે થઈ જાય બધું. પચાસ આપણો ટાર્ગેટ પૂરો થઈ જાય, પછી આગળ વળી બીજો ટાર્ગેટ કરીશું. તો ભાઈ આપણે માલચારી અહીં જો. તો ભાઈઓ આપણે માલ ચારીને આવી ગયા હતા, આપણે ઘેર આવી ગયા હતા. અને હવે આપણે હોન્ડા લઈને આપણો પપ્પા મારે કરે ને ત્યાં પાણી દેવા જવાનું છે. આપણે ઘેર વિડીયો ના ઉતારો કારણ કે આપણે ઘેર મહેમાન હતા. એટલે ભાઈ હે ને હવે આપણે મારે ખમો કરીને ત્યાં પાણી દેવા જાય છે. તો ત્યાં જઈને જ મળીએ, કારણ કે હે ને ચાલી ગાડી હતા, બ્લોગ નહીં બની શકે, શક્ય જ નથી. તો હાલો વાં જઈને મળીએ. અને ગાડી પણ આવું થઈ ગઈ છે, લોકેશન આવી ગયા અને મસ્તીનો રોડ બની ગયો અને વાં જેસીબી હાલે છે. તો પાણીની બોટલ આવી ગયો, જેસીબી હાલે છે, ટ્રેક્ટર હાલે છે. અને આપણું ટ્રેક્ટર પાછળ છે, પાછળ છે ટ્રેક્ટર આપણું. અને વા જોઈ લ્યો ગીત હાલે હો ભાઈ. હવે જીગરભાઈને હાલતા હોય કે જીગરભાઈ કહું જીગાભાઈને હાલતા હોય કીને હાલતા હોય. બાકી ડ્રાઈવર રહ્યા ભાઈ ઘાયલ હોય તો. આ જો કીધું હતું ને તમને કે ઘાયલ જ છે ભાઈ. આ ભાઈ જીગાના જ ગીત વાગે. હાલો ભાઈ આપણે જેસીબી માં જીરીક જાઉં, જેસીબી માં જ મળીએ. આવી ગયા સંજયભાઈ, આ કે ભાઈ જેસીબી ખાડો કરી નાખ્યો. ભાઈ ખાડો કેમ કર્યો? એમ કરવું આવડા ખાડા થોડા ભરાય, ઈનકા ઈનકા કરાય. એ જો ભડાકા બોલ્યો. તો ભાઈઓ આપણે મારા ખમો કરે ને ત્યાંથી ઓર્ડર આવ્યો, ઓર્ડર ઓર્ડર પે ઓર્ડર દિએ જા રહે हैं, નાસ્તા લેકે આવો, ચા લેકે આવો. તો હાલો આપણે જવાનું છે બજરંગે, તો બજરંગ જ મળીએ. તો ભાઈ ચા નાસ્તો લઈ લીધો હોય અને બજરંગે પૂગી ગયા હતા. હવે આપણે સીધા મારે ગયો કન્ટિન્યુ. નાસ્તો ને ઠેલી અહીંયા નાખી દીધી અને સંજયભાઈ.
આપણે લઈ જાય છે, આમ ક્યાંક લઈ જાય, આપણે ખબર નથી, ક્યાંક લઈ જાય. એ કઈડું કઈડું. હાલો અહીંયા જેસીબી ઊભું રહે ત્યાં પડી ગયું. હાલો ભાઈ, ડ્રાઈવર ચેન્જ. ડ્રાઈવર ને માં મૂકી દીધો, એ કે તું નહીં હાલે. હાલો ભાઈ, જવા દ્યો નીકળો. આ બીજો ડ્રાઈવર બાવેડો હતો. ભાઈઓ, આપણે અહીંયા સુમસાન જગા ઉપર મૂકી દીધા હે બે ડ્રાઈવર. ઈ કે એમ બે ફેરો ખાલી કરતા આવી તો જેસીબી ધ્યાન રાખજો, જેસીબી માં રહ્યું જો ભીનું ભીનું દેખાય અહીંયા ખાડામાં બેઠું જેસીબી. ભાઈ મૂકી ગયા હે, શું કરું હવે? તમે બ્લોગને લાઈક કરી નાખો. મુઝે અપને ઘર જાના હે,
मुझे अपने घर जाना है, मुझे घर जाना है, मुझे अपने घर जाना है।
તો ભાઈ બ્લોગને લાઈક કરી દો. હવે ઈ તો કઈ આવીએ, ઈ તો મૂકીને આવી ગયા, પણ તમે મારા બ્લોગ જોતા હોય તો મૂકીને ના હોય જો. લઈ જાઓ બે ડ્રાઈવર, એટલે કે એક ઓપરેટર ઓપરેટર અને એક હેલ્પર, બે ભાઈ જેસીબી લાગી ગયા છે. આપણે અહીંયા બેસવાનું છે ખાલી. અહીંયા આપણે બેઠા અને પછી આપણે ઘેર જાશું ત્યારે મળશું. જોઈ લ્યો, બસ પણ જાય. કેમ હે ભાઈ બસ? બસ હો. ભાઈ ટ્રેક્ટર મહિન્દ્રા ફસાઈ ગયો. હાલો ભાઈ, પાણા નાખવાની વાત આવી ગઈ. માન માન નીકળે, હાટ નીકળો હો ભાઈ, નીકળો નીકળો. સંજય વિચારે ભાઈ આ કાં થયું?
यार मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा।
મન મન મનમાં અહીંયા ભાઈ મીઠી રેતી ભરવા આવ્યા હતા. ખાડા કરી નાખ્યા ટ્રેક્ટર થી આમ રમા ભમર ચક્કર કરી નાખ્યા. તો ભાઈ હવે છે ને આપણે ઘેર જવાનું થાય છે, વાર લાગશે થોડી. તો કલે જાઓ, આપણે બધું રોડનું કામ થઈ ગયું ફિનિશ ને આપણે આવી ગયા અહીં જોન ડિયર મશીન ને ભાઈ ઓલું પંજાનું મશીન ને ટ્રેક્ટર બે મૂકી આવ્યા અહીં, અને એનો પાવડો હતો, પાવડો પણ મૂકી આવ્યા અહીં. હવે સીધા જઈએ ઘેર.
તો હાલો તો ભાઈઓ આપણે ઘેર આવી ગયા, ગામમાંની ઘેર આવી ગયા ને હવે હે ને ખાઈ પણ લીધું હે. હવે આપણે ચા પાણી પીને પછી ત્રણેક વાગે મળીએ. તો ભાઈઓ આપણે ત્રણ વાગે ચા પાણી પી લીધા છે ને હવે આપણે જવાનું ઓલું છોટા હાથી દેખાય એ ભાઈ, છોટા હાથી બંધ પડી ગયું હે તો ખેંચી આવી. આ ભાઈ છોટા હાથી ઓલું છે ઓવરલોડ વાળું, તો ત્યાં જઈને આપણે ખેંચીએ ને અહીંયા તમને જે બ્લોગને ક્લિપ દેખાડતા, કારણ કે એટલે ભાઈ ખેંચવું જોઈએ. તો હાલો ત્યાં જઈને મળીએ. આપણે ઉગી ગયા હે ને દગુભાઈ ભાઈ આ ફૂલ ભરીને બાકાજી કી બોલાવી દીધી હે, બાકાજી કી બોલાવી દીધી ને. આ ભાઈ ટ્રેક્ટરેથી નામી તાકાત કરેલ હો ભાઈ, શીલામાં ખતરડી નાખ્યું પણ ટ્રેક્ટરીનું કામ ના આવ્યું, બાકાજી કી બોલાવી દીધી. ભાઈ તો નાડાની કાપડ કૂતર કરે છે, કૂતરણ બરખી એવું મારા. તો ભાઈ આપણે કાઢીને જરીક તમને ક્લિપ દેખાડતો.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો.
ભાઈ હે ને છોટાથી પાછળ ખેંચીને આગળ લેવાનું આમ પુગાડવાનું હતું, પણ બોલો ભૈરુજી મહારાજનું થઈ ગયું, કટકો થઈ ગયો.
બોલો ભૈરુજી મહારાજ.
અને ભાઈ નાડાનું ડિસ્કશન હાલે. હવે નાડો ક્યાં લેવા જાવો? આ નાડો થોડો હાલે ભાઈ. ઓલું તમને કહેતો હતો ને કપસી, ઈ જો ભાઈ આ હતું બધું, જો આ હતું થઈ ગયું, પતિંગ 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 હો ગયા, પતિંગ પતિંગ. તો ભાઈ નાડો લઈને પાછું કનેક્શન કર્યું, પછી પાછું ખેંચ્યું. તો લાઈક કરી નાખો વ્લોગને. મિશન સક્સેસ ભાઈ, છોટાથી ઉડી ગયો ભાઈ રેસ મારા ગદડીનો. ભાઈ બે ત્રણ ટ્રાય હોય છે ત્યાં ઉડ્યું ભાઈ. તો ભાઈ બ્લોગને લાઈક કરી નાખો. આજ બ્લોગ તા હા ધમાલ બનાવ્યો આજ બ્લોગે. હાલો ભાઈ હવે હે ને સીધા ઘેર જ જઈ પછી મળીએ. તો મારા કલઈ જાવ, આપણે છોટા હાથી ખેંચીને આવી ગયા હતા અને હજી સૂરજ વાં હે, તો એ આપણે બ્લોગ પૂરો કરી નાખી, કારણ કે ભાઈ આપણે આ ક્લિપ નાખીને તે પછી નવ મિનિટનો વ્લોગ થઈ જાય, એટલે એટલી આપણા ફોનની કેપેસિટી નથી, એટલે આ વ્લોગ અહીં પૂરો કરવો જોઈએ. અને ભાઈ હજી આપણે કાલ કીધું ને તે પછી હજી બે સબસ્ક્રાઈબર ઘટે છે, બે સબસ્ક્રાઈબર, તો ફટાફટ બે સબસ્ક્રાઈબ કરાવો. તો મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.